Surendranagar જિલ્લાના મૂળી તાલુકાના સરલા ગામે સેવાભાવી અને પ્રકૃતિ પ્રેમી યુવાન એવા રાકેશભાઈ બોચિયા ઉર્ફે લાલાભાઈએ મોર ઉછેરનું સરાહનીય કામ કરી રહ્યા છે. છેલ્લા ચાર વર્ષથી નિયમિત રીતે રાષ્ટ્રીય પક્ષી મોર ના બચ્યા હોય એવા પાણી, ચણ એ સ્વખર્ચે લાવે છે, જેમાં હાલમાં મોરની સંખ્યા પચાસની ઉપર થઈ છે. તેઓને જોઈને ટહુકા કરી પક્ષીઓ પણ આવકારો આપતા હોય છે એવા દ્રશ્ય સરલા ગામે વહેલી સવારે જોવા મળે છે. રાકેશભાઈએ જણાવ્યું હતું કે એક સામાન્ય તેઓ નોકરી કરી રહ્યા છે, ત્યારે દરરોજના અનાજ અને ચણ માટે તેઓનો ચારસો રૂપિયાનો ખર્ચ છે. સવાર સાંજ ટાઈમસર હાજરી આપવી પડતી હોય છે. ફક્ત પાંચ પહેલા મોર હતા અને એઓ કાર્યરત હતા, ત્યારે હવે પચાસની ઉપરનો આંકડો થયાનો મને આનંદ છે. નાનો હતો ત્યારથી મોર પ્રત્યે મને લગાવ હતો, લાગણી હતી અને મને પ્રિય પક્ષી મોર હતા, ત્યારે એનો ઉછેર થાય અને સંખ્યા વધે એ માટે પ્રયત્ન સાથે આ કામગીરી ચાલુ કરેલ છે. આજે પચાસ ઉપરની સંખ્યા થઈ છે ત્યારે એના ટવકાથી મને આનંદ માણવા મળે છે. આવનાર સમયમાં હજુ પણ આ સંખ્યા વધે એ મારા માટે પ્રયત્નો રહેશે, આવું રાકેશભાઈનું કહેવું હતું. ખરેખર મોર એક લાગણીશીલ પ્રેમાળ પક્ષી છે. હાલ વૃક્ષોની સંખ્યા ઘટતી જાય છે ત્યારે તેઓને રહેવાની ખૂબ તકલીફો ઊભી થાય છે. વન્ય પ્રાણીઓનો પણ ભય રહેતો હોય છે, ત્યારે મોર બચાવવા પણ એક પણ કઠિન કામ નથી. ત્યારે સરલાના લાલાભાઈ એક ઉમદા કાર્ય કરી રહ્યા છે અને સરદારનું નામ ગુજરાતના ફલક પર ઊંચું લઈ જઈ રહ્યા છે.
ગામ સડલા. મારું નામ બોસિયા રાકેશભાઈ લખમણભાઈ. હું છેલ્લા ચારથી પાંચ વર્ષથી મોરને દાણા અને પાણીની વ્યવસ્થા કરું છું. આજથી ચારથી પાંચ મોર હતા, અત્યારે હાલમાં ચાલીસથી પચાસ મોરની સંખ્યા થઈ છે.